દહેગામ તાલુકામાં જ્યોતિગામ યોજનાનો ફીયાસકો. દહેગામ તાલુકામાં નાગજીના મુવાડા અને તેમજ આજુબાજુના ગામના વિસ્તારોમાં સરકારની જ્યોતિગામ યોજનાના ફિયાસકો. ભર ચોમાસામાં ચાર દિવસથી લાઇટો નથી આવ લાઇટ ન આવતા પીવાના પાણીમાં ભયંકર સમસ્યા સર્જાઈ છે. Story report by Agarsinh Chauhan, Harsoli.
નાગજીના મોડામાં જ્યોતિગ્રામની લાઇટોની સમસ્યા મોટામાં મોટી છે. કેટલાક ત્રણસો પોસઠ દિવસની સમસ્યામાંથી સો દિવસ જ્યોતિગ્રામની લાઇટો મળતી નથી. લોકોને પાણીના પીવાની સમસ્યા, કારણ કે જ્યોતિગ્રામ લાઇટો થ્રી ફેઝ લાઇટો ના હોવાથી પાણીની સમસ્યા, વાતાવરણ ઇફેક્ટ હોવાથી લાઇટોમાં મચ્છરની સમસ્યા, લોકોનો રોગચાળો, ભયચારો થી બીકથી ઢોરો પણ શું કરી શકે? આવી સમસ્યાઓનું નિરાકરણ માટે રખેલ જીયુબી જ્યોતિગ્રામ કોઈપણ સમસ્યાનું નિરાકરણ લાવતું નથી અને આ છેલ્લા પાંચ વર્ષથી આ સમસ્યા ચાલી રહેલી છે. ગમે ત્યારે ફોન કરો તો એ લોકો એ જ જવાબ આપે છે કે ડિવિઝન ફોલ્ટમાં છે, ડિવિઝન ફોલ્ટમાં છે. આ જ જવાબનું નિરાકરણ, આ સમસ્યાનો કોઈ પણ પ્રકારનો ઉકેલ આપતા નથી. સરકારની આ યોજના જીવન જ્યોતિગ્રામ યોજનામાં આ સમસ્યાનો નિકાલ કરવા માટે કોઈ પણ વ્યક્તિ આગળ આવવા માટે તૈયાર નથી.